શાળા સંચાલક મંડળના કાર્યરત બે સંચાલક મંડળ મર્જ થઈ ચૂક્યા છે. બે સંચાલક મંડળને મર્જ કરીને હવે એક મંડળ બનાવવામાં આવ્યો છે. રાજ્ય શાળા સંચાલક મહામંડળ ગુજરાત પ્રદેશ નામના મંડળની રચના કરાઈ છે. રાજ્યના બે શાળા સંચાલક મંડળ આવ્યા, હવે એક સાથે એક જ પ્લેટફોર્મ પર. નવા મંડળના પ્રમુખ તરીકે શંકરસિંહ રાણાની નિમણૂક પણ કરી દેવાઈ.
મંડળો એક કરવા માટેની ભૂમિકામાં બંને મંડળમાંથી પાંચ પાંચ પ્રતિનિધિઓ, જે હોદ્દેદારો પણ છે, એ બધાએ ભેગા મળી અને એકાદ કલાકના નિચોડના અંતે બંને મંડળો એક કરી અને રાજ્ય શાળા સંચાલક મહામંડળ ગુજરાત પ્રદેશ એ નેજા નીચે સમાધાનની ભૂમિકામાં સર્વે મંડળોની એકીકરણની પ્રક્રિયાનો આજે દિવસ હતો.
ના પ્રમુખ તરીકે રાજ્યની ગ્રાન્ટેડ અને સ્વનિર્ભર શાળાના જે સંચાલકો અમારી સાથે સંકળાયેલા છે, તેમની જે લાગણી હતી કે બંને મહામંડળો એકત્ર કરો, તો આજે મિત્રો તમને આ ખુશીના સમાચાર આ ટીવી માધ્યમથી અમે આપીએ છીએ કે હવે આપણે સૌ એક થયા છીએ. હવે આપણા પ્રશ્નો સરકારની અંદર પડતર નહીં રહે.
સમગ્ર શિક્ષણ જગતના હિતમાં આ એકીકરણની પ્રક્રિયા કરી છે. એમાં સૌ આદરણીય શંકરભાઈ રાણા સાહેબ, આદરણીય ભાસ્કરભાઈ પટેલ સાહેબ, ઉપસ્થિત મારા સૌ મહાનુભાવ મિત્રોએ ખૂબ પોઝિટિવ વલણ અપનાવી આ એકીકરણની પ્રક્રિયાને સુખદ નિકાલ કર્યો છે. સૌને અભિનંદન.